અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોના સપના તોડી નાખ્યા છે માવઠા રૂપે વરસાદે અને કપાસના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે ખેડૂતો આર્થિક રીતે કચડી નાખ્યા છે અને તેમની મહેનતના મહિના પાણીમાં વહી ગયા છે આ આજે સામાજિક અને રાજકીય આગેવાન જીતુ શેલડીયાએ ધારી તાલુકાના વિવિધ ગામોમાં જઈને ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈને આશ્વાસન આપ્યું હતું તેમણે તંત્ર અને રાજ્ય સરકારને તાત્કાલિક સહાય અને ચૂકવવાની માંગ કરી છે તે ખેડૂતોને આ આફતમાંથી બહાર આવવામાં મદદ મળી શકે મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ જેમ કે મારા સરસિયા ગામ અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે ઘેર વરસ્યો છે ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયનીય પરિસ્થિતિ ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે મુખ્યત્વે સિંગ કપાસ સોયાબીન હળદર જેવા પાકોમાં અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના એટલે નિષ્ફળ જ કહી શકાય નિષ્ફળ સરકાર વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ બધા ખૂબ પોઝિટિવ છે ખૂબ પોઝિટિવ ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા જાફરાબાદ સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે ખાસ કરીને ખેડૂતોની લાગણી માંગણી માગણી એ જ છે કે સહાય મળે સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય યોગ્ય પ્રોપર સર્વે થાય એ ખાસ કરીને